નમસ્કાર, જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે CHAROTAR NAME GUJRATI YouTube ચેનલમાં.
તો મિત્રો, આ જે રોડ જોઈ શકો છો તે રોડ અલીના પણસોરા રોડ છે અને આ મંદિર હિરણ ચુનેલના રસ્તાની વચ્ચે ગણપતિનું મંદિર આવેલું છે. તેની એક્ઝેક્ટ સામે પતરાવાળી એક મસ્ત નાની હોટલ છે. ત્યાં પૂંજા કાકા કરીને એક વ્યક્તિ જોરદાર ભાઈ bhajiya બનાવે છે. આ કાકા bhajiya બનાવવા માટે મેથીની ભાજી વાપરે છે, એટલે કે મેથીના bhajiya બનાવે છે. ભાઈ, એકદમ શુદ્ધ મેથીની ભાજી વાપરે છે. કાકાનો bhajiya બનાવવાનો એક્સપિરિયન્સ 18થી 20 વર્ષ પહેલાંનો છે એવું કાકાનું કહેવું છે. અને ત્યારથી જ, જ્યારે અમે નાના હતા ત્યારથી પણ અહીંયા કાકાના bhajiya ખાઈએ છીએ. વાત કરું તો વજન કાંટાની, કાકા પહેલાંના જે વજન કાંટો વાપરતા હતા એવો જ અત્યારે પણ વજન કાંટો વાપરે છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં.
ચટણી માટે પડિયા પણ વાપરે છે.
પછી વાત કરું ભાઈ કાકાના હાથના bhajiya, તો મિત્રો કહેવત છે ને કે ઘડિયા ગાડા વારે જવાનેથી પાડા પણ ના વળે, એવું જ કામ છે મિત્રો. કાકાના bhajiya બનાવેલા એટલે ભાઈ કોઈ કોપી ના કરી શકે, કેમ કે એક નંબર કાકાના bhajiya છે. અહીંયા ઘરાકી પણ જોરદાર થાય છે. એક કહેવત બીજી પણ છે ને મિત્રો, જો એક બાર ખાય વો બાર બાર આએ, એવું આપણા પૂંજાભાઈ કાકાનું કામ છે. જોરદાર ભજીયાની બનાવટ છે. મિત્રો, તમે જોઈ શકો છો દરેક એંગલથી કાકાનું એક જ ધ્યાન છે, બસ bhajiya બનાવે એટલે તપેલું અને તેલ ભાઈ, અને એ પણ કઢાઈમાં ભાઈ જોરદાર. પહેલાં ભાઈ bhajiya બનાવો અને ખતરનાક ભાઈ. ભાઈ, તમે આ જગ્યાએ જો આવો તો એકવાર bhajiya ખાજો. અહીંના bhajiya ખાશો તો મિત્રો તમે ભલે સિટીના હશો પણ સિટીનો સ્વાદ ભૂલી જશો, કેમ કે ભાઈ આ કાકાના bhajiya જેવા છે. તમે મિત્રો ઘરાકી જોઈ શકો છો, અત્યારના 2 વાગે છે તો પણ 6-7 જણ તો અહીંયા હોય છે જ પેન્ડિંગમાં. તમને લાઈવ પણ bhajiya બનાવી આપે છે. અહીંના bhajiya એકદમ લાઈવ જ કાકો બનાવે છે. કોઈ પણ જાતના ઠંડા bhajiya અહીંયા મળતા નથી. તરત જ ભાજી કટિંગ થાય છે, તાજી ભાજી કટિંગ કરે છે, તાજું શીરું બનાવે છે અને તાજા જ bhajiya પાડીને દરેક કસ્ટમરને આપે છે. લગ્નનો ઓર્ડર પણ કાકા લે છે. જો તમારે તમારા ઘરે કોઈ પ્રસંગ હોય અને નાના મોટા પ્રસંગમાં કાકાને bhajiya બનાવવા માટે બોલાવવા હોય તો પણ આ કાકા આવે છે. તો તમારે કોન્ટેક્ટ કરવો હોય તો સ્ક્રીન પર તમને નંબર પણ આપી દઈશ. જો તમારી ઈચ્છા હોય તો કાકાને બોલાવજો. અને જો તમે અહીંયા અલીના પણસોરા રોડ ઉપર નીકળો તો એકવાર પૂંજાભાઈ કાકાના bhajiya ચાખજો. કાકાની bhajiya બનાવવાની સ્ટાઇલ એકદમ જોરદાર છે ભાઈ. હાથમાં તેલ અડે તો પણ કાકાને કંઈ થતું નહીં. બાકી તો ભાઈ આપણે જોડે રહીએ તો ભાઈ બીક લાગે કે દજે જઈશું તો, કેમ કે ભાઈ કાકાનો અનુભવ 18થી 20 વર્ષનો છે. તમે પણ અહીંયા આવો તો bhajiya ખાતા જજો ભાઈ, અને જોડે ભાઈ ચટણી અને ડુંગળી ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, તમે વીડિયો પૂરો જોયો એ બદલ તમારો ધન્યવાદ.